હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો આજે તો ખાસ કરીને એવા ટોપિક ઉપર જવાના સહી કે આપણે આયરાણીની ઓઢણી શણગારવાની છે. તો કઈ રીતે શણગારવાના છે એ ખાસ કરીને તમે જોડાઈ રહેજો. તો તમારે કોઈ પણને આ રીતની શણગારવી હોય તો શણગારી શકો. ઓમ તૈયાર લેવામાં તો બહુ મોંઘી પડે, તો આ રીતની આપણે સાદીને સિમ્પલ લીધી છે. તો હવે લગ્નગાળાની સિઝન આવે છે, તો બધાને આપણે એમ તો બે ભરેલી છે, તો મેં કીધું હાલો હજી એક બે પડી છે તો હસી હસી ભરત કરી દઈ. તો આ રીતની આપણે થોડીક ફેશનવાળી થઈ જાય ને બે વાત. તો આજે તો ચામાં ટીકી લગાવશું, તો ખાસ કરીને તમે પણ જોડાઈ રહેજો. તો જો મયુરભાઈ પપ્પા આગળ વાડીએ જાહે, નીકળી ગયા ધ્યાન વગરના. તો મેં કીધું હાલો હવે આપણે બે અઢી વાગે વેરગા સુંદડી લઈને, તો ચા પાણી પાઈને એને બે હવા બે આપણે વેરગા હાઈન સુધી ચોંટાડી, તોય પણ પૂરી ન થઈ. જેટલી થાય એટલી તમે બાકી રહી કાલે ચોંટાડશું. તો આવું બધું છે. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને આજે બતાવી દઈ ખાસ કરી. તો જોડાઈ રહેજો, કેવીક થાય કેવીક લાગે આયરાણીનું ઓઢણું. તો આપણે આયરાણીનો પહેરવા બાકી એમ છે, જોકે આપણે ભાડે દઈ છીએ એટલે બહુ ટાબક ટીલક કરીએ તો બહેનોને વધારે ગમે, છોકરીઓને. તો આપણે ઘરે જ પણ આવું ટાબક તિલક કરી લઈએ. તો કેવું લાગે ને એને ખાસ કરીને કમેન્ટ કરજો આ ટાબક તિલકને. તો જો હવે અડધી રહી છે, તો કેટલીક પૂરી થાય કે બાકી રહી જાય, અડધેથી ઓસેરે એટલે પોતા સહી. આવું બધું છે. તો મેં કીધું હાલ આપણે ચા ફેંકોલા કોને બહુ મસ્ત દેખાવા હો, એક નંબર. ટીકી આખાઈમાં લાગી જાય એટલે તમે જોજો. આપણે તેની પહેલાં બે ચોંટાડીને ઘરે તૈયાર લેવામાં કીધું તું સાતસો રૂપિયા કીધા હતા. તો અને ઓમ લઈ તો નકરી સુંદડીના ત્યારે તો પાંચ વર્ષ જેવું થઈ ગયું છે, ચારક ચાર પાંચ વર્ષ. તો ત્યારે તો આપણે એને સો રૂપિયામાં ઓમ આવે. ઘરે ચોંટાડવામાં બસો ત્રણસો રૂપિયામાં થઈ જાય. ઓમ તો પાંચસો ને છસો ને સાતસો ને લે.
જેવો માણસ એવો ભાવ. તો સુંદડીને આ રીતની તમે પણ ઘરે શણગારી શકો. બસો અઢીસોમાં તૈયાર થઈ જાય, અઢીસો ત્રણસોમાં વધી. થોડીક જો કે આપણે મહેનત ઘરનું હોય તો આપણે મહેનત ન ગણીએ ને, તો આવું બધું છે. તો હવે સાંજે આરતીનો સમય થઈ ગયો છે એટલે જાજી ઘડી તો નહીં કરીએ. સાંજ પણ અંધારું થવા આવ્યું, તો કાલે પણ જેટલું બાકી રહે એટલું આપણે પૂરું કરશું. ફૂલ અંધારું થવા આવ્યું છે, હાવ દી આથમી ગયો છે. મયુરભાઈને પપ્પા કહે છે હવે મૂક મૂક પૂછતુંય નથી. તો મોબાઈલને અંજવારે ને એમ આપણે ધીરે ધીરે ચાલુ રાખ્યું છે. મેં કીધું એટલું કાલ વહેલા હેર પૂરું થાય. કેવું લાગ્યું આપણું ડેકોરેશન એ તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો. તો આપણે અડધું તૈયાર થઈ ગયું છે, તો ખાસ કરીને તમે કહેજો. હવે આપણે મૂકી દેશું, જાજી ઘડી નહીં લેવાય, બહુ અંધારું થવા આવ્યું છે એકદમ. તો હવે આપણે બીજે દિવસ મૂકી દઈએ, ને બીજે દિવસે લીધું તો એ પણ બીજે દિવસે આપણે પૂરું કરશું. જેટલું બાકી રહ્યું એટલું બીજે દિવસે. આવું બધું છે. તો આજે તો જો આ રહ્યો, એટલું બતાવી દીધું આપણે કામ કર્યું એ. હવે બીજે દિવસે જો એટલું ભરાણું છે. આ રીતના આપણે તૈયાર થઈ ગયું છે ખાસ કરીને. તો જો અહીંથી બાકી રહ્યું છે આ બાજુથી અડધું અને અડધું ભરાઈ ગયું છે, આપણે અંધારું થઈ ગયું છે. જો હાવ કેવું સરસ ઝમક મારે છે. તો જો એટલું બાકી રહી ગયું આપણે બીજે દિવસ પણ કરશું. તો હાલો હવે મૂકી દેશું, ઘડીક ન્યા ન્યા રહેવા દેશું તો કલાક બે કલાક તો સુકાઈ જાહે. અડધામાં ટીકી લગાવાઈ ગઈ છે અને અડધું બાકી રહી ગયું, ઘડીક સુકાઈ જાય. આપણે રસોઈ કરીને જમી લેશું, તે પછી લેશું, એટલે આ શું સરસ સુકાઈ જાય. તો હવે અડધું રહ્યું છે એ કાલે કરશું. તો પૂરું થશે એટલે તમને બતાવશું, ખાસ કરીને જોડે રહેજો.
તો હાલો, આજે આપણે આ બીજે દિવસે પૂરું કરશું, તો એ પણ તમને બતાવી દીધું. વિડીયો સારો લાગે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા વ્યક્તિ હોય ખાસ કરીને બેલ આઇકન દબાવજો. જય માતાજી, જય મુરલીધર. Bye bye, Tata.